Vadodara મનપાના કોન્ટ્રાક્ટરો ભાજપના કાર્યકર બન્યા. નવા પ્રદેશ પ્રમુખના સ્વાગતમાં કોન્ટ્રાક્ટરો કામે લાગ્યા. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ ભાજપના ઝંડા લગાવતા ઝડપાયા. સ્ટ્રીટ લાઇટના કર્મચારીએ ભાજપના ઝંડા લગાવતા વિવાદ સર્જાયો. કોંગ્રેસે કર્મચારીને રંગે હાથ ઝડપી પાડ્યો અને કાર્યવાહી કરવા માંગ કરી.
વડોદરા શહેરના અંદર આવનારી 14મી તારીખે ગુજરાત રાજ્યના ભાજપના નવનિયુક્ત પ્રમુખ આવવાના છે, સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આવવાના છે. મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના વડોદરા શહેરમાં આવે એમનું એક નાગરિક તરીકે, એક જનતા તરીકે અમે આવકારીએ છીએ. પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરની મુલાકાતે આવતા હોય તો એ પાર્ટીની જવાબદારી છે એમનું સ્વાગત કરવું. એ સ્વાગત કરે એમાંથી અમને કોઈ વાંધો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પોતાના સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે એમને પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધું છે.